હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય લોકો? આજે આપણે બનાવવાના છીએ ભરેલા રીંગણા. આ ભરેલા રીંગણાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એ માટે લીધું છે મેં દહીં. દહીંને મેં ફેટી લીધું છે. એમાં આપણે નાખવાના છીએ લાલ મરચાંનું પાવડર. લાલ મરચાંનું પાવડર મેં 2 ચમચી નાખી છે. તમે વધારે પણ નાખી શકો છો અને ઓછું પણ નાખી શકો છો. હવે એમાં આપણે નાખી દઈએ હળદર પાવડર. ભરેલા રીંગણા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાજરાના રોટલા સાથે તો વધારે ટેસ્ટી લાગે છે. એમાં આપણે નાખી દઈએ ગરમ મસાલો. દહીં મેં ખાટું લીધું છે, એ માટે મેં મરચાં પણ વધારે નાખ્યા છે. એમાં આપણે નાખી દઈએ નમક. નમક તમે તમારા હિસાબે નાખી શકો છો. આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ ચમચીથી. શિયાળામાં તીખું અને ચટાકેદાર ખાવાનું ખૂબ જ મન થાય છે, એ માટે મેં ભરેલા રીંગણા બનાવ્યા છે. ભરેલા રીંગણાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ભરેલા રીંગણાનું શાક પહેલી વાર જ બનાવ્યું હતું અને ટેસ્ટી પણ બન્યું છે. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે તમને સમજાવી શકું. તમને આ ભરેલા રીંગણાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. રીંગણાના મેં 4 કટકા કરી નાખ્યા છે વચમાંથી અને દાંડી પણ નથી કાઢી છે મેં, તમે જોઈ શકો છો. તમને આ ભરેલા રીંગણાની રેસીપી સારી લાગે તો લાઇક કરજો અને આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવવાનું ના ભૂલતા. અને મારા ચેનલ પર તમે નવા હો તો મને સબસ્ક્રાઈબ પણ કરજો. રીંગણાને આપણે ભરી લેવાના છે મસાલાથી. મારા ઘરમાં તો બધાય લોકો ખાય છે બાજરાના રોટલા સાથે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને શિયાળામાં તો ચટાકેદાર ખાવાનું ખૂબ જ મન થાય છે. મેં મસાલાને ચમચીથી ભર્યું છે રીંગણામાં, તમે હાથથી પણ મસાલાને ભરી શકો છો. મેં આ ભરેલા રીંગણા પહેલી વાર જ બનાવ્યા છે મારા ઘરમાં અને બધાને ખૂબ જ ભાવ્યા આ રીંગણાનું શાક. આ રીંગણા હવે ભરાઈ ગયા છે. હવે આપણે મૂકી દઈએ તેલને ગરમ કરવા માટે. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં રીંગણા નાખી દઈએ. એક એક કરીને રીંગણાને આપણે નાખવાના છીએ તેલમાં. રીંગણાનું શાક બનાવતા વખતે એમાં પાણી તો જરાય પણ આપણે નાખવાનું જ નથી, કેમ કે દહીંમાંથી પાણી છૂટે છે, એમાંથી જ આ રીંગણા ગળી જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે આ રીંગણાનું શાક. અહીંયા 500 ગ્રામ રીંગણા લીધા છે, તમે ઓછાનું પણ બનાવી શકો છો. અને 250 ગ્રામ દહીં નાખ્યો છે મેં અંદર. મેં આ રીંગણાના શાકમાં ખાટું નાખ્યું છે. એ ખાટું નાખવાથી રીંગણાનું ટેસ્ટ વધારે ટેસ્ટી લાગે છે. રીંગણાનું શાક આપણે ધીમા તાપે પકાવવાનું છે, કેમ કે ધીમા તાપે પકાવવાથી જલ્દીથી ગળી પણ જાય છે અને ટેસ્ટી પણ બને છે. હવે આપણે જોઈએ કે રીંગણા ગળ્યા છે કે નથી ગળ્યા, એ માટે આપણે ચમચાથી ફેરવાના છીએ. ભરેલા રીંગણાનું શાક હમણાં પણ બન્યું નથી, એ માટે આપણે ફરીથી એને પકાવવા માટે મૂકવાના છીએ ધીમા તાપે, એના ઉપર ઢાંકણું ઢાંકીને. તમને આ ભરેલા રીંગણાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. ભરેલા રીંગણાનું શાક 20થી 25 મિનિટમાં બની જાય છે અને ટેસ્ટી પણ બને છે અને ખાવામાં તો ખૂબ જ મજા આવે છે બાજરાના રોટલા સાથે. તમે એની ઘઉંની રોટલી પણ સાથે ખાઈ શકો છો. હવે આ રીંગણાનું શાક બની ગયું છે, તમે જોઈ શકો છો કેવા મસાલા ભર્યા રીંગણા છે. આ ભરેલા રીંગણાનું શાક એકવાર બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે આ રીંગણાનું શાક. આ ઘરમાં તો બધાય લોકો ખાય છે આ રીંગણાનું શાક અને શિયાળામાં તો વધારે ટેસ્ટી લાગે છે. આ રેસીપી સારી લાગે તો લાઇક કરજો અને કમેન્ટ કરજો.